નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયક માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ન્યૂઝપેપર અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, શ્રી સરસ્વતી કેળવણી મંડળ અ, મોટી બાંડીબાર સંચાલિત પીએમ શ્રી આદિવાસી આશ્રમ શાળા, મોટી બાંડીબાર, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ ખાતે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે નીચે જણાવ્યા મુજબની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદનો જે ના વાંધા પ્રમાણપત્ર એનઓસી મળેલ છે, જે અન્વયે નીચે મુજબની ભરતી કરવાની થાય છે. મિત્રો, વિગતવાર વાત કરશું મિત્રો, જગ્યાનું નામ તેમજ રોસ્ટર ક્રમાંક, જાતિ, અ, કઈ કેટેગરી અનુસંધાને ભરતી પ્રક્રિયા કરવાની છે તેમજ લાયકાત અને વિષય માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયક માટેની અનુસૂચિત જનજાતિ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં રોસ્ટર ક્રમ પાંચ મુજબ અહીંયા ગુજરાતી વિષય માટેની જગ્યા છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો MA BEd TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ શિક્ષણ સહાયક માટેની અહીંયા સંસ્કૃત ભાષા માટે વિષય માટે અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં રોસ્ટર ક્રમાંક છ છે. તેમજ બિન અનામત કેટેગરી માટે અહીંયા જગ્યા છે મિત્રો, MA BEd TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ પંદરમાં, એટલે કે મિત્રો, જાહેરાત છ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થઈ હતી, દિવસ પંદરમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, ખાસ અહીંયા મેન્શન કરેલું છે મિત્રો કે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે તમારે. અધૂરી વિગતોવાળી તથા સમય મર્યાદા પછી મળેલ અ, આવેલી અરજીઓ અમાન્ય રહેશે. તેમજ સ- પગાર ધોરણ છે મિત્રો, તે સરકારશ્રીના નીતિ નિયમો મુજબ મળવાપાત્ર થશે. પસંદગી પામેલ ઉમેદવારે નોકરીના સ્થળે ફરજિયાતપણે હાજર રહેવાનું રહેશે. મિત્રો, અરજી મોકલવાનું સરનામું મિત્રો તમે ખાસ નોંધી લેશો. પીએમ શ્રી આદિવાસી આશ્રમ શાળા, મુ પોસ્ટ મોટી બાંડીબાર, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ, પિનકોડ છે આડત્રીસ એકાણું ચાલીસ ખાતે તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અરજી મોકલવાનું આ સરનામું આપેલું છે મિત્રો, અ, જે શ્રી સરસ્વતી કેળવણી મંડળ અંતર્ગત જ્યાં અ, સંચાલિત છે મિત્રો, મોટી બાંડીબાર સંચાલિત પીએમ શ્રી આદિવાસી આશ્રમ શાળા છે, તેના અંતર્ગત અહીંયા શિક્ષણ સહાયક માટેની મિત્રો ગુજરાતી તેમજ સંસ્કૃત વિષય માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, MA BEd TAT two pass થયેલા હોય તો ઉમેદવારો અહીંયા ખાસ અરજી કરી શકશે. ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો, પંદર દિવસની અંદર.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.